નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર આખું શ્રીજીમય બની ગયું છે. જ્યાં જોઈએ ત્યાં બાપાના દર્શન થાય છે. ત્યારે વાત કરીએ શહેરના ચોખંડી ચાર રસ્તા, જ્યાં પણ બાપાની ખૂબ જ સુંદર પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા પાંચ વર્ષથી તેઓ પોતાના ઘરે બાપાની સ્થાપના કરી રહ્યા છે. અલગ અલગ થીમ પર ડેકોરેશન કરતા હોય છે. આ વખતે આ પરિવાર દ્વારા મહાકાલની થીમ પર થર્મોકોલનો ઉપયોગ કરીને આખું જ ડેકોર કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર પ્રતિમા અહીં બાપાની સ્થાપના કરવામાં આવી છે અને જ્યાં સૌ ભેગા થઈને બાપાની સવાર સાંજ આરતી અને ભજન કરે છે.
આ લોકેશન છે બરમપુરા, નિયર શિવાજી કોમ્પ્લેક્સ, ચોખંડી ચાર રસ્તા. ને અમે આ વર્ષે ગણપતિનું ડેકોરેશન મહાકાલની થીમ પર કર્યું છે.
કેટલા વર્ષોથી તમે કરતા આવ્યા છો?
છેલ્લા મેં પાંચ વર્ષથી ડેકોરેશન કરતો આવ્યો છું અને અમે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરીએ છીએ અને આ વર્ષે અમે ઉજ્જૈન નગરી મહાકાલ પર અમે ડેકોરેશન અમે કર્યું છે.
કેટલા દિવસના ગણપતિ રાખો છો?
ગણપતિ અમે ખાલી પાંચ દિવસના જ છે. અમે અતિ શ્રદ્ધાથી ડેકોરેશન કર્યું છે અને સવાર સાંજ અમે આરતી કરીએ છીએ અને ફેમિલીવાળા અને સ્પોર્ટવાળા ભેગા મળીને અમે સવાર સાંજ અહીંયા આરતી અને ભજન કરીએ છીએ.
કેટલા દિવસ લાગે આ ડેકોરેશન કરવા?
ડેકોરેશન કરતાં અમને મિનિમમ દસથી પંદર દિવસનો સમય લાગ્યો છે.
શાનું ડેકોરેશન કર્યું?
ડેકોરેશન અમે થર્મોકોલની થીમ પર અમે કર્યું છે.